જો મહેશભાઈની ગાડી. ફોર વ્હીલમાં પોળા થઈ ગયા વિપલા. ફોર વ્હીલમાં હું તો ત્યાં ફાવ્યું નહીં તો. અરે કમ્મામાં ફોન કરવો પડ્યો મારે. મેં કહું હલો, કે લાલો ઉઠો એમ. મેં કીધું ના ના. મેં કહું મામા તમે એને કંઈક કહો એમ કે હાલ મોડું થયું છે ને આમ ને તેમ, તો તરત ઉઠશે. એ કે તબિયત બગડી ગઈ છે. ચા માટે ચા માટે બેઠા છીએ.
હેલો ગાઈસ,
હોટલ બુક કરાવી છે મામાજીએ.
જમવા હાટુ બેઠા છે, ચા હાટુ નહીં.
ચા માટે જમવા આપણે બીજું ચાલુ છે.
મમ્મી પપ્પાએ કીધું
વરરાજો બધા આમ બેઠા છે. આખું બધું અમારું જ છે.
વરરાજા હસાઈ ગયા છે વરરાજા.
દિવ્યાની યોગેશ, દિવ્યાની ઓલે આ બાજુ બેઠા છે
ચાંગલી રાખ
અને હું લંઘાઈ ગઈ છું, વોમિટ થઈ એટલે. તો આ છે અમારો રૂમ. બહારનો નજારો બતાવું તમને.
એમનું.
દેડી ગામમાં આવ્યા છે હો. આ છે બહારનો નજારો. બે સીટ વધારે આપી છે. આ છે ટોયલેટ અને બે સીટ. આ વોર્ડરોબ્સ છે અને આ છે હું. તો વાગ્યા છે સાડા છ અને બા જો એમની મંડળીમાં બેઠા છે અને અમારી મંડળીમાં બેઠા છે. અનફોર્ચ્યુનેટલી મારો ફોન ચાલતો નથી એટલે પ્રિન્સીનો ફોન લીધો છે. ગ્લો આવી રહ્યો છે એટલા માટે. ભાઈ મામાના છોકરાના લગ્ન છે એટલે અમારા દેરના લગ્ન છે. વરરાજો અહીંયા બેઠો છે. જાનડીયું પણ આવી ગઈ છે. મામી પહેરી એવા પીળી સાડી. વાર્તાલાપ કરવાનો હતો પણ હવે જોઈશી થોડોક ટાઈમ મળે કે નહીં. કેમ પ્રિન્સી, મજા આવે છે ને લગ્ન લગ્નમાં? દિવ્યા તને
બહુ મજા આવે.
બહુ મજા આવે છે. સારી સારી સાડી પહેરવાની મજા જ આવે ને નહીં? સારું સારું જમવાનું હે ને?
બહુ સારું જમ્યા આજે બપોરે.
હા, હે મજા આવી તને જમવાની? અમારા જો બેન હેતલ બેન બધા તૈયાર થઈ થઈને બેઠા છે, પીઠી ચોળવાની છે એટલા માટે અમે તૈયાર થઈને બેસી ગયા છીએ.
સરસ હતું જમવાનું.
પીળી સાડી પહેરી નથી એટલા માટે.
એવું બગાસું ખાવું એમાંય આવી.
એમાં શું થઈ ગયું? ખાવાનું ખાવાનું આવે, બગાસું ખાવાનું આવે. હા, સાચી વાત ને? સાચી વાત. તો હું તમને બધાને એક પ્રશ્ન પૂછું, બરોબર? આપણે બધા લગ્નમાં જતા હોય તો તારી શું અપેક્ષા હોય ખાવાની, કે આમ કે મારે આ જમવું એમ કે હોય તો મને મજા આવી જાય?
ગુલાબજાંબુ.
તારું? મારું કટલેસ હો, મને કટલેસ, મને કટલેસ, કચોરી, કટલેસ ને એવું ભાવે. આપણે આમ ચાઇનીઝમાં ને એમાં હોય તો એમાં તને વધારે શું ભાવે? મંચુરિયન. મંચુરિયન્સ. મારી બે દેરાણી છે, આને ભાવે કટલેસ, મને ભાવે કટલેસ. ગુલાબજાંબુ ભાવે પણ કટલેસ વધારે ભાવે. આને ભાવે મંચુરિયન, મારે ભાવે મંચુરિયન, આને નૂડલ્સ. બે બાજુ થોડીક થોડીક હું છું એમ. તો ચલો હવે પીઠી ચોડીએ ત્યાં સુધી હવે પછી મળીએ.